ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલિકાઓ, પંચાયત, ધારાસભા બાદ સંસદમાં આણંદ જિલ્લામાં કોંગ્રેસના કાંગરા ખર્યા. ભાજપની વિજય હેટ્રિક સાથે ભાજપના મિતેશ પટેલનો 91,000 મતથી વિજય. વર્ષ 2021ના માર્ચમાં યોજાયેલ સ્થાનિક સ્વાયત્ત તથા સ્વરાજકીય સંસ્થાઓ પર ભાજપના વિજય બાદ 22ના વિધાનસભા જંગમાં પાંચ બેઠક ઉપર વિજય અને હવે આજે આણંદ સંસદ બેઠક ઉપર ભાજપે વિજય મેળવી કોંગ્રેસના ગઢના કાંગરા ખરવા પામ્યાની ચર્ચા રાજકીય વર્તુળમાં ઉઠવા પામી છે. ત્યારે આજે ભાજપે વિજયની હેટ્રિક સર્જી મિતેશ પટેલનો 91,000 મતથી વિજય થતા ભાજપમાં હર્ષોલ્લાસ વ્યાપવા પામ્યો હતો.
આણંદ લોકસભાની સીટ આજે 90,000થી વધુ વોટોથી, અત્યારે જે ગણતરી ચાલી રહી છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, પૂરી ગુજરાતની ટીમ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી, સૌ ધારાસભ્યો આણંદ જિલ્લાના જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આપ સૌ જોઈ રહ્યા છો કે જે અઘરામાં અઘરી સીટ કહેવાતી હતી ગુજરાતની, એ લગભગ 90,000થી વધુ વોટોથી આગળ છીએ. એટલું કહીશ કે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, દરેક સમાજના આગેવાનો, સમાજના સૌ કાર્યકર્તાઓએ જે રીતની મહેનત કરી છે, આ જીત ભારતીય જનતા પાર્ટીના મારા ઉમેદવારની નથી, પરંતુ આ કાર્યકર્તાઓની જીત છે. જે કાર્યકર્તાઓએ જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આવ્યું છે. ખાસ તો એટલું કહીશ કે દરેક સમાજના કાર્યકર્તાઓએ, સમાજના આગેવાનોએ ખૂબ સારી મહેનત કરી છે, પરંતુ ક્ષત્રિય કાર્યકર્તાઓએ, ક્ષત્રિયના સમાજના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટી સાથે રહી અને જે રીતનું મને પૂરેપૂરું બળ આપ્યું છે, ક્ષત્રિય સમાજનું ખૂબ મોટું પ્રેશર હોવાથી પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે, એવા ક્ષત્રિયના કર્મઠ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ વંદન કરું છું, નમન કરું છું કે જે રીતે એમણે પાર્ટી સાથે રહી અને મને જીતાડવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ કે 7 મેના રોજ ખૂબ ઊંચું તાપમાન હતું, ગરમી હતી, પરંતુ 65.0% વોટિંગ કરીને આ લોકસભામાં આજે જે જીતાડવા માટે મહેનત કરી છે, સૌ મતદાતાઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ મત બૂથ સુધી જે મતદાતાઓને લઈ ગયા છે એમનો પણ ખરેખર દિલથી આભાર માનીશ. પાંચેય ધારાસભ્ય અને આપણા ખંભાતના ધારાસભ્ય જે પણ ભવ્ય વિજય આજે મેળવ્યો છે, ચિરાગભાઈ, વિપુલભાઈ, યોગેશભાઈ, રમણભાઈ સોલંકી, ગોવિંદભાઈ, કમલેશભાઈ અને એમની ટીમે જે રીતની દરેક વિધાનસભા મહેનત કરી છે એ બદલ સૌ ધારાસભ્યનો, ભારતીય જનતા પાર્ટીના સૌ પૂર્વ સાંસદો, પૂર્વ પ્રમુખશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ જેમણે પણ મહેનત કરી છે એમનો પણ હું દિલથી આભાર માનું છું. પરંતુ જીત એટલી હું કહીશ કે આ સૌ કાર્યકર્તાઓની છે ને મતદાતાઓની છે અને આણંદ જિલ્લાના સૌ સંતગણોએ જે રીતની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જોડે રહી અને મતદાન કરાવ્યું છે અને એમના અનુયાયીઓને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા માટે એમણે જે અનુરોધ કર્યો હતો એ બદલ સૌ સંતગણોનો પણ હું દિલથી આભાર માનું છું. ફરીથી સૌનો દિલથી આભાર માનું છું ને આ જીત મારી નથી, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની અને મતદાતાઓની છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।